નમસ્કાર મિત્રો, ટ્રેન્ડિંગ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવી છે પાટીદાર અનામત આંદોલનને લઈને. વર્ષ બે હજાર પંદરમાં શરૂ થયેલી જે અનામત માટેની માંગ હતી પાટીદાર સમાજની અને ત્યારબાદ જે ઊભી થયેલી પરિસ્થિતિ અને સતત ત્યારબાદ થયેલી કેસોની વણઝાર અને તેની વચ્ચે આજનો દિવસ એટલે કે વર્ષ બે હજાર પચીસમાં સાત ફેબ્રુઆરીના દિવસે જ્યારે તમામ કેસોને છે તે તેમાંથી જે કેસને અત્યારે સરકારે પરત લેવા માટેની ચર્ચાઓ કરી છે, ત્યારે એક કેસને લઈને પર્ટિક્યુલર ખૂબ જ ચર્ચા છે, જેમાં રાજદ્રોહના કેસમાં હાલમાં તે જે તે સમયના પાટીદાર આંદોલનના યુવા ચહેરા તરીકે જાણીતા બનેલા હાર્દિક પટેલ અને તેમને હવે જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં તેઓ જોડાઈ ગયા અને આજે જ્યારે તેઓ ભારતીય જનતા પાર્ટીમાંથી ધારાસભ્ય છે, ત્યારે તેમની ઉપરનો પણ જે આ કેસ છે તેને જે છે સરકારે પરત ખેંચવા માટેની જે જાહેરાત કરી છે, ત્યારબાદ જે છે અમુક ચર્ચાઓના વંટોળ ઊભા થયા છે. તેની વચ્ચે આપણી પાસે આ સમગ્ર ઘટનામાં એટલે કે જે આંદોલન થયું હતું પાટીદાર આંદોલન, તેમાં સક્રિય ભૂમિકામાં રહેલા ચિરાગ પટેલ આપણી પાસે ઉપસ્થિત છે. ચિરાગભાઈનું તે જ ફરિયાદમાં નામ છે જે ફરિયાદને રાજદ્રોહની ફરિયાદ તરીકે ગણાવીને હાર્દિક પટેલને જે છે આ સમગ્ર બાબતે તેમની જે ફરિયાદ થઈ હતી તેમાં ચિરાગ પટેલ પણ એક આરોપી તરીકે સામેલ હતા. ચિરાગભાઈ, રાજદ્રોહના આરોપી તરીકે જ્યારે તમને મૂકવામાં આવ્યા અને સમાજ માટેની જે અનામત માટેની માંગણી સાથે જ્યારે મેદાનમાં ઉતર્યા હતા, આંદોલન શરૂ કર્યું હતું અને રાજદ્રોહની કલમ લાગી, ત્યારબાદથી આજની જે સાત ફેબ્રુઆરીની તારીખ છે કે જ્યારે તે કેસ પરત લેવા માટેની વાત આવે છે, કેવી રીતના જુઓ છો આ તમામ ઘટનાઓને?
જ્યારે જ્યારે કોઈ સમાજ હોય, કોઈ ક્રાંતિની લડાઈ હોય, ત્યારે ત્યારે જ્યારે લોકો આંદોલનકારીઓ, ક્રાંતિકારીઓ, યુવાનો જ્યારે રસ્તા ઉપર આવતા હોય છે અને પોતાની માંગ લઈને નીકળતા હોય છે, હું માનું છું કે આ જે આપણો હક છે એ ભારતના બંધારણે આપ્યો છે અને એ સરદાર પટેલ હોય, બાબા સાહેબ આંબેડકર હોય કે એ મહાપુરુષોના જે બલિદાન છે એના લીધે આપણને એ હક મળ્યો છે. તો એ પોતાના સમાજની માંગને લઈને ઉતરવાનો દરેકને અધિકાર છે. એ પછી એ સામાજિક લડાઈ હોય, સામાજિક માંગ હોય, કોઈ ખેડૂતોની લડાઈ હોય, ત્યારે દરેક વ્યક્તિએ રોડ ઉપર ઉતરી અથવા પોતાના મર્યાદામાં રહી અધિકારોની એ લડાઈ લડી શકે છે. પરંતુ જ્યારે જ્યારે જોયું છે કે કોઈ પણ પાર્ટીની સરકાર હોય, જ્યારે એ સરકારને એવું લાગતું હોય છે કે આ આંદોલન છે, આ ક્રાંતિ એટલી બધી મોટી, આ ક્રાંતિની જ્વાળા એટલી બધી મોટી થઈ રહી છે કે એની ખુરશીને અથવા સત્તાને ભરખી જશે, કારણ કે સરકારના જે ખોટા નિર્ણયોના વિરોધમાં જ્યારે લોકો નીકળ્યા હોય છે ત્યારે સરકાર આવા દમનકારી નિર્ણયો લેતી હોય છે. બે હજાર પંદરમાં પણ એવું થયું કે પાટીદાર આંદોલનની જ્વાળા એટલી બધી પોતાના સમાજની માંગ માટે અમારા બધા સાથીદારો, અમે હજારો લાખો યુવાનો જ્યારે રોડ ઉપર ઉતર્યા હતા ત્યારે સરકારને એવું લાગ્યું કે સરકારની ખોટી નીતિના લીધે જે અન્યાય થઈ રહ્યો હતો પાટીદાર સમાજને, એ એ સમાજ રોડ ઉપર છે અને એ સમાજ ઉપર જ્યારે અત્યાચાર કરવામાં આવ્યો, અમારા ચૌદ ભાઈઓને ગોળી મારીને એમની હત્યા કરવામાં આવી, હજારો યુવાનો ઉપર ખોટા કેસ કરવામાં આવ્યા, ત્યારે સરકારને એવું લાગ્યું કે હવે જો દમનકારી નીતિ અપનાવી અને આંદોલનને દામી દેવામાં નહીં આવે તો કદાચ આવનારા સમયમાં સત્તાની ખુરશી ઉપરથી ભારતીય જનતા પાર્ટીની સરકાર હાથ ધોઈ બેસે અને એ સરકારનું પતન થશે. ત્યારે સરકારે છેલ્લે એક દમનકારી નીતિ અપનાવી અને અમારી ઉપર રાજદ્રોહના કેસો કર્યા, અમારા હજારો યુવાનો ઉપર કેસો કર્યા, અમારી મા બેન દીકરીઓને બેભત્સ ગાળો બોલવામાં આવી, સોસાયટીએ સોસાયટીએ જઈ સોસાયટીમાં શાંતિથી બેઠેલા લોકો ઉપર અત્યાચાર કરવામાં, અમારી મહિલાઓને માર મારવામાં આવ્યો છે, શાંતિથી પડેલી પાર્કિંગમાં પડેલી ગાડીઓ ઉપર અત્યાચાર કરી અને પોલીસના વેશમાં, હું એવું માનું છું કે એ પોલીસ નહીં હોય પરંતુ પોલીસના વેશમાં ભારતીય જનતા પાર્ટીની સરકારના ગુંડાઓ, લુખાઓ પણ એ કામગીરીમાં સામેલ થયા હતા સરકારની. એવા લોકોએ ગાડીઓના હજારો લાખો ગાડીઓના કાચ તોડ્યા છે, અમારા ટુ વ્હીલરોને તોડ્યા છે. એટલે દમન અપનાવી અને આંદોલનને કેવી રીતે ડામી દેવું એ સરકારે નીતિ અખત્યાર કરી અને દરેક સરકાર આવું કરતી હોય છે, તો ભારતીય જનતા પાર્ટીની આનંદીબેનની સરકારે પણ આ પગલું ભર્યું. પરંતુ આપને ચોક્કસ હું કહેવા માગીશ કે એ વખતના તત્કાલીન મુખ્યમંત્રી આનંદીબેન પટેલે પ્રેસ મીડિયાના માધ્યમથી સમાચારમાં પણ એ જણાવ્યું હતું કે હું ગુજરાતની મુખ્યમંત્રી છું, પરંતુ મારે જાણમાં નથી કે આ આ દમન કોને કરાવ્યું, આ ગોળીબારના આદેશ કોને આપ્યા. અને એવું જ નિવેદન તત્કાલીન ગૃહમંત્રી રજની પટેલનું પણ હતું. તો આજે એ સમય છે કે જો ખોટા કેસો કર્યા હોય અમારી ઉપર અને આજે સરકાર એ કેસો બધા પાછા ખેંચતી હોય, તો હું એવું માનું છું કે સરકારે એના પણ આદેશ આપવા જોઈએ કે આનંદીબેનના નિવેદનને ટાંકી કે મુખ્યમંત્રીની જાણ બહાર આ સમાજ ઉપર દમન કોને કર્યું, મુખ્યમંત્રી અને ગૃહમંત્રીની જાણ બહાર ચૌદ પાટીદાર યુવાનો ઉપર ગોળીબારના આદેશ કોને આપ્યા? અને જો મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને ખબર ન હોય તો એને ખરેખર એવું કહી શકાય કે એ સરકારી આદેશ પ્રમાણે નહીં, પરંતુ સરકારના આદેશની ઉપરવટ જઈને એ કોણ વ્યક્તિ છે, એવા કોણ વ્યક્તિઓ છે કે જેને અમારા ચૌદ પાટીદાર ભાઈઓની હત્યા કરી છે, તો એની ઉપર પણ હત્યાનો ગુનો લાગવો જોઈએ. અને ચોક્કસ આટલા વર્ષો પછી હું જે સંકલ એનું એનું સંકલન કર્યો છું અને બધા સાથે મળી રહ્યો છું, ઉપરથી મને ચોક્કસ વિશ્વાસ છે કે જે રીતે આનંદીબેન ગુજરાતનું શાસન સારી રીતે સંભાળતા હતા, પરંતુ કેટલાય ભારતીય જનતા પાર્ટીમાં રહેલા લોકોને પેટમાં તેલ રેડાતું હતું આનંદીબેનથી, અને એવા લોકોએ આંદોલનનો ઉપયોગ કરી અમારા કેટલાય આગેવાનોની સાથે ષડયંત્ર કરી અને આનંદીબેનની સરકારને અસ્થિર કરવાનું કામ કર્યું હતું. એ ભારતીય જનતા પાર્ટીના લોકો જ અંદર સામેલ હતા, એ ચોક્કસ મને વિશ્વાસ છે અને હું ચોક્કસપણે કહી શકું છું. એટલે એની પણ ભારતીય જનતા પાર્ટી અને સરકારે એની પણ તપાસ કરવી જોઈએ અને ચૌદ પાટીદાર યુવાનોને હત્યા કરવાનો આદેશ કોને આપ્યો એની પણ એમને તપાસના આદેશ આપવા જોઈએ અને એની ઉપર એફઆઈઆર કરવી જોઈએ, એવું હું આપના માધ્યમથી ગુજરાત સરકારને વિનંતી કરું છું. અને ચોક્કસ સરકારે જ્યારે આ કેસો પરત ખેંચવાની વાત કરી છે ત્યારે આપના માધ્યમથી હું સરકારને પણ કહેવા માગું છું કે મેં વ્યક્તિગત ક્યારેય આ પાંચ સાત વર્ષમાં ક્યારેય પણ ભારતીય જનતા પાર્ટીની સરકારને કોઈ આજીજી નથી કરી, કોઈ વિનંતી નથી કરી. અને આપના માધ્યમથી ફરીથી કહેવા માગું છું કે અમારી ઉપરના, અમે જે આગેવાનો છીએ, અમારી ઉપરના કેસો પાછા નહીં ખેંચાય તો ચાલશે, પરંતુ ગામડામાં રહેલા અમારા ખેડૂત પુત્રો જે યુવાનો છે એના કેસો પહેલાં પાછા ખેંચાય અને પછી જ અમારા કેસ ખેંચજો. કદાચ અમારા કેસો પાછા નહીં ખેંચાય તો ચાલશે, અને અમારા કેસો સરકારને ફરજ એટલે પડી છે, એટલે સરકારનો કોઈ આભાર હું નહીં માનું, સુપ્રીમ કોર્ટનો આભાર માનીશ, આ દેશના બંધારણના ઘડવૈયાનો આભાર માનીશ અને આ દેશના બંધારણનો આભાર માનીશું કે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન પ્રમાણે આ દેશમાં રાજદ્રોહના દેશદ્રોહના કેસો ન કરવા જોઈએ, એ સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન છે. અને એ ગાઈડલાઇનને અનુસરી અને સરકાર હવે કદાચ એવું લાગતું હોય કે આવનારી ચૂંટણીઓ આવી રહી છે, સરકારને જે રીતે કેન્દ્રમાં સંપૂર્ણ બહુમતી નથી આવી તો સરકારને ડર લાગતો હોય કે આવનાર સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ છે, આવનારી વિધાનસભાની ચૂંટણીઓ આવવાની છે અને પાટીદાર સમાજના વોટ બેંકને ફરતી અંકે કરવા માટેનું એક ષડયંત્રના ભાગરૂપે એક શાંત પાણીમાં સરકારે અથવા સરકારના પ્રતિનિધિઓએ એક પથ્થર મારવાનું કામ કર્યું છે. ત્યારે ફરીથી વિનંતી છે સરકારને કે અમારી અમને ફાંસીએ ચડાવવા તો ચડાવી દેજો, અમે આ કાયદાની લડાઈ લડવા માટે તૈયાર છીએ, પરંતુ અમારા નિર્દોષ યુવાનો ઉપર જે કેસો થયા છે, અમે પણ નિર્દોષ છીએ. ખેતી કરતો કોઈ પણ સમાજ, ખેતીમાં ધન, ખેતીમાં વરસાદ ઉપર આધારિત ખેતી ગુજરાતની હોય, નર્મદાની નહેર સરદાર પટેલ, ચિમનભાઈ પટેલના નેતૃત્વમાં નર્મદાની નહેર ખેડે ગામડે ગામડે પહોંચ્યો ખેતરો સુધી, અને ચોવીસ કલાક પરિશ્રમ કરતો ખેડૂત સમાજ, હે એના યુવાનો ક્યારે રાજદ્રોહી હોઈ નહીં શકે, દેશદ્રોહી હોઈ નહીં શકે, એ હંમેશા દેશપ્રેમી જ હોય. એટલે સરકારે જે ભૂલ કરી હતી એ સરકાર ભૂલ સુધારી રહી છે સુપ્રીમ કોર્ટના આદેશ પ્રમાણે, એને અમે આવકારીએ છીએ, પરંતુ પહેલાં અમારા કેસો અમારા યુવાનો ઉપર ખેંચાય એવી સરકારને આપના માધ્યમથી વિનંતી કરીએ છીએ.
બીજી તરફે વાત કરીએ તો જે પ્રમાણે જે તે વખતે આંદોલનના ચહેરા બનનાર ઘણા લોકો અત્યારે ખુદ સરકારમાં બેઠા છે. જેમ કે હાર્દિક પટેલની વાત કરવામાં આવે તો હાર્દિક પટેલ જ્યારે સ્ટેજ પરથી ભાષણો કરતા અને જે વખતે આંદોલન વખતે જ્યારે તેમનો જે ઓરા એક ઊભો થયેલો હતો અને આજે તે સરકારમાં બેઠા છે, તો એ લાગે છે ક્યાંક ને ક્યાંક કે હવે પોતાના માણસો બની ગયેલા છે અને એમને હવે સાફ કરવા માટેની આ એક કે તેમનો ટ્રેક ક્લિયર કરવા માટેની એક રણનીતિ હોઈ શકે.
ઘણીવાર એવું બનતું હોય છે કે જ્યારે યુવાનો કોઈ આંદોલન કરતા હોય છે અને એમના ઉપર એટલું બધું પ્રેશર આપવામાં આવ્યું છે, મારી ઉપર પણ રાજદ્રોહનો કેસ છે, તો યુવાનો ઉપર જ્યારે પ્રેશર હોય છે ત્યારે એવા કોઈ નિર્ણય કરતા હોય છે કે સરકારની તરફી કોઈ નિર્ણય કરવો. ભૂત હું કોઈના નિવેદનને કે કોઈ વખોડવા નથી માગતું, પણ ભૂતકાળમાં એવા નિર્ણયો થયા છે. પરંતુ તમે કોઈ પણ પ્લેટફોર્મ પર હોય, ભારતીય જનતા પાર્ટીમાં હોય, કોંગ્રેસમાં હોય, અન્ય કોઈ પાર્ટીમાં હોય, પરંતુ ક્યાં એવું લખ્યું છે કે તમે કોઈ પણ પ્લેટફોર્મ પર તમારા સમાજની વાત ન કરી શકો? અગિયાર વખત તમે જય સરદાર બોલાવતા હતા, આજે જય સરદાર તમે તમારા ટ્વિટર ઉપર કે ફેસબુક પર જય સરદાર લખવાનું ભૂલી ગયા છો. તો ફક્ત ને ફક્ત સમાજનો ઉપયોગ કોઈ સત્તા મેળવવા માટે જ કરવો એટલા પૂરતો જ સીમિત હતા કોઈનો ગોલ? તો એવા લોકોને સમાજે જાકારો આપવો જોઈએ કે કોઈ પણ પાર્ટીમાં હોય, પરંતુ જ્યાં સમાજને જરૂર પડે, જ્યાં ગુજરાતને જરૂર પડે, આ દેશને જ્યારે જરૂર પડે ત્યારે ફરીથી આ દેશની આઝાદીની લડાઈ જેમ આપણા વડવાઓ લડ્યા હતા, સરદાર પટેલ, બાબા સાહેબ આંબેડકર કે જે પણ લોકો, જવાહરલાલ નહેરુ છે, જેને પણ આઝાદીની લડાઈમાં પોતાનું યોગદાન આપ્યું હોય, એવી જ રીતે ફરીથી સમાજ માટે, આ દેશ માટે લડવા માટે જે આંદોલનકારી હોય, એવું નથી કહેતો કે પાટીદાર સમાજમાં જ ફક્ત હતા, બીજા સમાજના ઘણા યુવાનો છે ગુજરાતમાં કે જે પણ એ એ લડાઈ લડ્યા છે, તો હું એવા લોકોને પણ સલામ કરું છું કે આવનારા ભવિષ્યમાં જે રીતે આજે કરમસદમાં બેઠા છીએ, આજે આપ મારો ઇન્ટરવ્યૂ લઈ રહ્યા છો, કરમસદમાં છે, અને કરમસદની શું હાલત કરી છે સરકારે કે જે સરદાર સાહેબના લીધે આ અખંડ ભારતનું નિર્માણ થયું હોય એ સરદાર સાહેબના વતનમાં આજે બેઠા છીએ ત્યારે કરમસદના ગામના લોકો પણ રસ્તા ઉપર છે. કરમસદના ગામની પણ માગણી છે કે કરમસદને જે રીતે ષડયંત્ર કરીને આણંદમાં ભેળવી દેવામાં આવ્યું છે, હં તો એ એ કરમસદને અલગ દરજ્જો આપવો જોઈએ. તો જે સરદાર સાહેબે પોતાના પરિવારની ચિંતા નથી કરી, એ પોતાના દીકરા દીકરીઓની ચિંતા નથી કરી. સરદાર સાહેબ જ્યાં સુધી ગૃહમંત્રી હતા ત્યારે એમને આદેશ આપ્યો હતો કે મારા દીકરાઓએ કોઈએ દિલ્હીની સરહદમાં ન પ્રવેશવું અને તમારા બાપના નામને, સરદારના નામને ક્યારેય લાંછન ન લાગે એનાથી દૂર રહેવું. તો એ સરદાર સાહેબ ગૃહમંત્રી અને આજના ગૃહમંત્રીઓને તમે કમ્પેરિઝન કેવી રીતે કરી શકો? હે કે જે ફક્ત અને ફક્ત પોતાની આવનારી પેઢી માટે કરોડો રૂપિયા અને પોતાના છોકરાઓ કંઈક સારા સ્ટેજ ઉપર બેસવાના માટે મહેનત કરી રહ્યા હોય, એટલે જે રીતે કરમસદને પણ અન્યાય થઈ રહ્યો છે. એટલે સરકાર જ્યારે જ્યારે પણ પ્રેશરમાં આવતી હોય ત્યારે આવા નિર્ણયો લેતી હોય છે. અને હું યુવાનોને ખાસ વિનંતી કરું છું કે કોઈ પણ સમાજના આંદોલનકારી હોય, જ્યારે જ્યારે તમારા સમાજની માંગ આવે, તમારા સમાજને જ્યારે જરૂર પડે, આ ગુજરાતને જરૂર પડે, હે જાતિ તાતિને ધર્મના ભેદભાવથી ઉપર ઉઠીને આ દેશને જ્યારે જરૂર પડે ત્યારે આવો સૌ સાથે મળી અને આ દેશની આઝાદીની લડાઈ જેમ આપણા પૂર્વજો લડ્યા હતા એ જ રીતે ફરીથી આપણે સૌ ભેગા થઈએ અને આ દેશની, આ ગુજરાતની લડાઈ લડવા માટે, ખેડૂતોની લડાઈ લડવા માટે ભેગા થઈએ અને કોઈ પણ પ્લેટફોર્મ ઉપર હોય સાથે મળી અને આ લડાઈ લડીએ, એવી આપના માધ્યમથી ગુજરાતના યુવાનોને પણ હું આહવાન કરું છું.
જી હા, તો જે પ્રમાણે આજે ખૂબ જ ચર્ચામાં રહેલો આ જે વિષય છે તેની પર આપણે ચિરાગ પટેલ સાથે વાત કરી હતી. સાથે જ તેમણે યુવાનોને પણ સંદેશ આપ્યો છે અને એક જે ભારત જે છે તે સુંદર ભારત, જ્યારે આઝાદી વખતનું જે ભારતનું સ્વપ્ન સેવવામાં આવ્યું હતું ને આઝાદી મળ્યા પછી પણ ક્યાંક ને ક્યાંક એ સ્વપ્ન આપણે જીવંત રાખીએ અને તેના જે સિદ્ધાંતો છે તેને વળગીને આગળ વધીએ અને રાષ્ટ્રહિતને જે પ્રાધાન્ય આપે તે પ્રકારની તેમણે વાત કરી છે. અને બીજી તરફે જે પ્રમાણે આ જે સમગ્ર આંદોલન છે તેની ઉપર પણ તેમણે એક પ્રકાશ પાડવાનો પ્રયત્ન કર્યો છે. આ જ પ્રકારની વધુ અપડેટ માટે અમારી સાથે જોડાયેલા રહેજો. ફરી મળીશું કોઈ નવા વિષય અને નવા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.